સુરતના પાલ વિસ્તારમાં આવેલ અટલ આશ્રમમાં ત્રિવિધ કાર્યક્રમ આજથી શરૂ થઈ ગયા છે. અટલ આશ્રમમાં સંતોના સન્માનની સાથે આજે કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આજે આશ્રમમાં મહંત બટુકગીરીજી બાપુની પારદ તુલા કરવામાં આવી હતી. સાથે જ હનુમાન જયંતિ નિમિત્તે એકાવનસો કિલોના લાડુ બનાવવામાં આવ્યો છે. આશ્રમના પચાસ વર્ષની ઉજવણી આજથી શરૂ થઈ ગઈ છે. આજથી અટલ આશ્રમમાં શરૂ થયેલા વિવિધ કાર્યક્રમોને લઈને ઘણા દિવસોથી તડામાર તૈયારીઓ કરવામાં આવતી હતી. સમગ્ર કાર્યક્રમને લઈને Limca Book World Record, Asia Book World Record, India Book World Record, Golden Book World રેકોર્ડમાં સમગ્ર કાર્યક્રમને સ્થાન આપવામાં આવ્યું છે. સંતો મહંતોની હાજરીમાં આજે બટુકગીરી બાપુની પારદ તુલા યોજનામાં આવી હતી. આશ્રમમાં મહંત બટુકગીરી બાપુએ કહ્યું કે આજથી બે દિવસીય કાર્યક્રમની શરૂઆત થઈ છે. પારદ તુલા સૌ પ્રથમવાર થઈ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ લાડુ બનાવવામાં આવ્યો છે. હનુમાન દાદાના જન્મોત્સવને ઉજવવા બનેલા આ લાડુને ભંડારામાં ભાવિકોને પ્રસાદ તરીકે અપાશે.
અટલ આશ્રમ, પારદેશ્વર મહાદેવ, મહંત શ્રી બટુગીરીજી, સુરત.
બાપુ, કયો કાર્યક્રમનું પૂર્ણ કરવામાં આવ્યો આજના?
આજે અમારી પારદ તુલાનો કાર્યક્રમ પૂર્ણ થઈ રહ્યો છે, તેમજ અમારા તાપ્તી વ્રત સાધુ સમાજના સંતો મહંતોના સાનિધ્યમાં આ કાર્યક્રમ થયો છે. ભંડારો છે એ પણ આજે હમણાં પૂર્ણ થશે અને સાથે તાપ્તી વ્રત સાધુ સમાજના દરેક સંતો મહંતો.
બાપુ, કેટલા સાધુ સંતોનું સન્માન કર્યું?
ત્રણસો મહાત્માઓથી પણ વધારેનું સન્માન, દાન દક્ષિણાથી વગેરે અને ખૂબ જ સારો એવો કાર્યક્રમ સંપન્ન થયો છે.
બાપુ, આપ ભારત દેશના સાધુ સમાજનું કયો પદ ઉપર આપણે બિરાજમાન?
અખિલ ભારત હિન્દુ મહાસભાના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે મારું પદ છે અને ખૂબ ખૂબ એમાં આપણે કાર્યરત છીએ.
બાપુ, આ સાધુ સંત મહાત્માઓ જે બી આવ્યા વંદનીય, એમને કેટલા સમય પહેલા આમંત્રણ આપવામાં આવ્યું?
બધાને વીસ દિવસ પહેલા મેં કાર્ડ અને પત્રિકાનું આમંત્રણ આપ્યું અને આજે બધા મહાત્માઓ અહીં ઉપસ્થિત થયા છે, કારણ કે હનુમાન જયંતિ પહેલા અમારે આ કાર્યક્રમ કરવો જોઈએ, કારણ કે વધારે મહાત્મા દરેકની જગ્યાએ નાના મોટા આયોજન હોય છે, એટલે આ મેં વહેલા એક દિવસ કરી નાખ્યો છે.
બાપુ, હનુમાન જયંતિ આવતીકાલે, ભાવિક ભક્તોને શું કહેશો સુરત?
આવતીકાલે જે હનુમાન જન્મ ઉત્સવ છે તેમાં દરેક ભાઈ ભક્તો પધારે, હનુમાનજીના દર્શન કરે અને એકાવનસો કિલો લાડુનો ભોગનો પ્રસાદ ગ્રહણ કરે.
હું સ્વામી વિશ્વેશ્વરાનંદ. અમે આજે શ્રી અટલ ધામ આશ્રમમાં બટુકગીરી બાપુના સિત્તેરમે સાલગીરી મહોત્સવ પર એમની પારદ તુલા થઈ છે અને આશ્રમને પણ પચાસ વર્ષ થયા છે. એ ઉપલક્ષમાં અહીંયા અમારા વિરક્ત સાધુ સમાજનો અહીંયા બહુ વિશાળ ભંડારો રાખવામાં આવ્યું છે અને બટુકગીરીની જે સિત્તેર વર્ષની યાત્રા છે એ યાત્રા લગભગ સફળ છે, કેમ કે એ વ્યક્તિએ સંઘર્ષ કરતાં કરતાં સિત્તેર વર્ષ સુધી અત્યારે અહીંયા સુધી પહોંચ્યા છે. અમને દેખાય છે બટુકગીરી બાપુની ખૂબ મહેનત, તનતોડ મહેનત કરીને અહીંયા પહોંચ્યા છે. આજે અમને સાધુ સંતોને એક ગૌરવ છે કે બટુકગીરી બાપુ એક બહુ સારા મહાત્મા અને અહીંયા એમને જે વિશ્વનું પ્રસિદ્ધ પારસ શિવલિંગ અહીંયા સ્થાપિત કર્યું. સુરત માટે એક બહુ એક મોટો વિશાળ, જે વિશ્વની અંદર તીર્થધામ ના હોય એવું સુરતને આંગણે તાપી તાપી કિનારે એમને સ્થાપિત કર્યું છે. એટલે બટુકગીરી બાપુને સિત્તેરમી સાલગીરી ઉપર અમારી ખૂબ ખૂબ વધાઈ. એ દીર્ઘાયુષ્ય એમને સો વર્ષ પૂરા કરે અને બટુકગીરી બાપુ સ્વસ્થ અને સારા તંદુરસ્ત રહે, અમારી એવી શુભકામના છે.